સરસ્વતી તીર્થ, સરસ્વતી તીર્થ સામે છે પાડો.
મહાદેવ મિત્રો, આ છે સત્તાધાર.
તાળું માર્યું છે.
અંબા જળને કાંઠે રૂડું સત્તાધાર છે ધામ. મહાદેવ મિત્રો, આ છે સત્તાધારના પાડાપીર. મહાદેવ મિત્રો, અમે જવો આજે આવ્યા છે સત્તાધાર અંબાજળ નદી, અંબાજળ કુંડ.
મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક
આપા ગીગાનું સત્તાધાર ધામ.
કરજો મિત્રો, અવનવા વિડીયો મળતા રહેશે. જય આપા ગીગા, જય પાડાપીર. સત્તાધારના દર્શન તમને કરાવ્યા છે મિત્રો. ભૂલતા નહીં મિત્રો, આપણી એસડી પાર્ટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આ અંબાજળ કુંડ છે, અંબાજળ કુંડના પણ દર્શન કરી મિત્રો. જય માતાજી, જય આપા ગીગા.